દિવાળી નજીક આવતા નડિયાદ ખાતે ફટાકડાની દુકાનોમાં ફાયર સેફ્ટીના નિયમોનું ચેકિંગ હાથ ધરાયું. સિંધી બજાર વિસ્તારમાં આવેલી દુકાનોમાં આગથી સુરક્ષાના ઉપાયો અને નીતિ નિયમોનું પાલન થાય છે કે નહીં તે અંગે ફાયર વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી. ખેડા જિલ્લા કલેક્ટરના જાહેરનામા અનુસાર છવ્વીસ હંગામી અને ચૌદ કાયમી પરવાનાની અરજી કરવામાં આવી છે. નીતિ નિયમોનું પાલન કરનાર દુકાનદારોને જ લાયસન્સ અપાશે, જ્યારે નિયમોનું પાલન ન કરનાર દુકાનદારોની અરજી અને લાયસન્સ રદ કરવામાં આવશે.
ગઢવી સાહેબ, આજે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, આખી સમગ્ર કાર્યવાહી શું છે અને કઈ જગ્યાએ કરવામાં આવી છે?
આજ રોજ ફટાકડાના જે લાયસન્સ ધારકો છે, જેને એનઓસી માટે એપ્લાય કર્યું છે કલેક્ટર કચેરીએ, એના અનુસંધાને અમે ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં કલેક્ટર ઓફિસથી છવ્વીસ અરજીઓ હંગામી અને ચૌદ કાયમી પરવાના માટે અરજીઓ આવેલી છે. એના અનુસંધાને અમે ચેકિંગ કરીએ છીએ. હાલમાં અલગ અલગ જગ્યાએ જે ચેકિંગ, જે સિસ્ટમ નિયમ પ્રમાણે નાખેલી છે તે ચેક કરીએ છીએ. ચેક કર્યા બાદ એના અનુસંધાને અમે અભિપ્રાય કલેક્ટર કલેક્ટર કચેરીમાં આપીશું. એના અનુસંધાને મામલતદાર સાહેબ, ગ્રામ્ય મામલતદાર અને સિટી મામલતદાર ત્યાંથી લાયસન્સ ઇસ્યુ કરશે. જેને સિસ્ટમ નિયમ પ્રમાણે સિસ્ટમ નાખેલી હશે એમને લાયસન્સ આપશે, નિયમ પ્રમાણે સિસ્ટમ નહીં હોય એમને લાયસન્સ નહીં આપે. જેથી આગળની કાર્યવાહી કલેક્ટર ઓફિસથી કરવામાં આવશે.
કેવા પ્રકારની તકેદારી રાખવાની હોય છે તમામ જે ફટાકડા ધારકો?
ત્યાં જે નિયમ પ્રમાણે સિસ્ટમ નાખેલી છે ત્યાં સિસ્ટમ ચાલુ હાલતમાં રાખવાની છે. અનિચ્છનીય કોઈ ઘટના ના બને એની તકેદારી લાયસન્સ ધારકોએ રાખવાની છે.
કોઈ નીતિ નિયમનું પાલન ન કરે તો કેવી કાર્યવાહી?
તો એ મામલતદાર શ્રી ગ્રામ્ય અને સિટી મામલતદાર શ્રી ત્યાંથી એમને અરજી કેન્સલ કરશે અને ત્યાંથી એમનું લાયસન્સ રદ કરશે.